સો હેલો દોસ્તો, કેમ છો? આશા રાખું છું કે તમે મજા મોજ હશો અને મજા મોજ રહો છો. તો દોસ્તો, ફરીથી એક ધમાકેદાર વિડીયો લઈને આવી જશો. તમે વિડીયો બનાવી લીધો તો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરી નાખજો. તો દોસ્તો, વિડીયો પૂરો જોજો, કેમ કે આજકાલ મારા વ્યૂ બહુ ડાઉનમાં થઈ જશે. તો તમે વિડીયો પૂરો જોજો અને ચાલો વિડીયો ચાલુ કરીએ. ઓરલેથી ભોસડીના ભારી વટ કોમ કર્યા તમારી અયુન મારો લંડ ઘાલું હું. ભોસડીના સોરીની ઇજ્જત કરતે શીખો, તમારી અયુન મારો કાર્ડ ઘાલ દઉં હું. તમારા ઘેર મેં બુહનો હોય હું જઈને હેમ કરાવ ને તમારી અયુન મારો શોધું હું લંડા મુંડડાની
बहन चोद।
હા, આ વિડીયો જોઈને શું નોટિસ કર્યું એ બતાડજો મને, મતલબમાં જણાવજો. અને મેં શું નોટિસ કર્યું એ તમને બતાવું હું. પહેલી વાત, તમે આ બધું અને નીચેવાળું બધું ભાળ્યું હોય તો હું તમને હાવ એનો ક્લિયર કરી આલું કે હતું શું એમ. પહેલી વાત કે એનો બટન પેન્ટનો ખુલ્લો હતો ને, તો પેન્ટ જરાક મોટું એટલે બટન ખુલ્લો પડે.
ये क्या बक रहे हो मादर चोद?
અને આ એક્સરસાઇઝ છે એ કરતેલી. હા, બાકી તમારી નજર બદલો, તમારી ગંદી નજર બદલો. તમે હું ભાળો એવું હે, નજર બદલો તમારી. હા, નીચે નહીં ભાળવાનું, ઉપર ભાળવાનું, જેમ કે હું ભાળો
जाने कब मेरी नींद उड़े, सोए सोए रातों में।
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
ઉપર બી ભાળ્યા જેવું નથી, ઉપર તે હમ
बहन चोद। झांट भर का आदमी ऐसा कर कैसे सकता है?
હા, તો ઓના વિડીયામાં બીજું કંઈ નોટિસ નહીં કરતા. એકચ્યુઅલીમાં પોરી હાથે થયું હું એ તમને હું કહું. એ પોરી હાથે કઈના હાથે એમ હતું એટલે એની પોરીને મળ્યો ધક્કો. તો ધક્કો મળ્યો એ હતી બરોબર, પણ એતરે વાદી હાથે રમવા ગઈ, પણ રમવા ગઈ એમાં સેફટી પહેરવાનું ભૂલી ગઈ. એટલે જરીક એવું થયું છે. તમુ.